જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે આપણે. અને બસ જો બધું કામ બાકી છે હજી તો. છોકરા ઉઠી ગયા છે, હજી એને નાવા ધોવાનું બાકી છે. મેં પહેલાં ચા નાસ્તા કરી લ્યો, પછી રુદ્રને નવડાવવાનું છે તો હું નવડાવું, પછી હું કપડાં ધોવા બેઠું. કપડાં ધોઈને આપણે જવાનું છે હોટલે. આયુષીબેન જણા મોટું કામ છે એ કરી નાખશે, એ નાસે આજે ગરમ પાણી કરીને. તો નાસ્તો નાસ્તો નથી કરવો? દવા પીવાની ભૂખ્યા પેટે પીધી તો ક્યાંથી સારું થાય? જો છોકરા બેસી ગયા છે નાસ્તો કરવા માટે, ચા છે, વેફર છે. તો સરસ, ચાલો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી આપણે રુદ્રભાઈને નવડાવી દઈએ, પછી પાછા મળીએ આપણે.
આમ જો આ હે ને કયું નહીં, કચ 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 કઈ ઓલાને બિચારાને ગહતી જઈને માથે પાણી નાખતી, એનો શ્વાસ નથી લેવા દેતી ને.
આ છ છ મિનિટ દસ નાખી શ્વાસ તો લેવા આ પાણી હટાવ તો બીજું નાખે. અરે બસ હવે કેટલું
હવે હરખો નહીં ના તો રોજ આવું જ ઘસીશ તારો. જાતે નાવું છે કે હું નવડાવું?
જાતે જાતે
હે તો હરખો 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 નાઈશ કે હું રોજ પછી આવું ઘસીને નવડાવું?
એ બીજો ઓપ્શન હારો એની રુદ્ર.
રોજ હરખો નાઈશ?
હરખો નહીં હરખો નહીં, ના હરખો નહીં, સરખો નહીં.
હા, તો રોજ હું જ નવડાવીશ હરખો.
રુદ્ર કે આવું ઘસાવું એમ કેતા રોજે નહીં લેવું મારું નહીં મમ્મી. ये लड़के देखो एकदम लाल चौड़ हो गया है। रुद्र કે રવિવાર હું કામ આવતો હોય છે?
અરે મારે હવા જ ના આવી જોઈએ, સીધી બપોર આવી છે તો સારું. દસ વાગ્યા પછી.
તું કામકાજ પતાવીને અમે થઈ ગયા છીએ રેડી હોટલે જવા માટે. કપડાં ધોવાઈ ગયા, કપડાં સૂકવી પણ દીધા અને કપડાં સૂકેલા લઈ લીધા અને તડકે નાખ્યા છે થોડીક વાર. મેં તડકો આવે ને તો આવીને પાછા હંકેલી લીધા. બપોર પછી રજા હશે તો કપડાં આવીને હું હંકેલી લઈશ. અને વધારાનું કામ તો કાંઈ છે નહીં, બધું કરીને જ જાય છે ક્લીન. હવે ત્યાંથી કેટલા વાગે ફ્રી થાય એ જોવાનું છે ખાલી, નહીં બરાબર ને? આવીને પછી કંઈ કામ છે નહીં. તો સરસ, ચાલો જો આયુષીબેનને ખાલી વાળ ઓરવાના બાકી છે, એ વાળ ઓરી લઈએ એટલે ફટાફટ આપણે હોટલ જઈએ. થોડું સ્પીડ રાખજે બાળા, બરાબર? બાકી જો બધું કામ ક્લિયર થઈ ગયું છે, કારણ કે સન્ડે હોય એટલે સાફ સફાઈ ના તે બધું હોય જ તે આપણે કરવાનું. તો બધું કામ આપણું ક્લિયર થઈ ગયું છે અને હવે આપણે જઈશું હોટલે. જો મસ્ત મજાનું સાફ સફાઈ કરી નાખી ઘરમાં. સરસ, ચાલો તો હવે જઈએ આપણે હોટલે, ત્યાં જઈને પછી આપણે મળીએ.
બોલો બોલો.
પછી તાર બાપાનું ઉધારીમાં જ જાય, અડધો એ ખાવામાં જાય.
માતા કટી જ પાડે હોતી પેલા.
જો અમારા આયુષી બેન કરે છે સોપારીનું કટિંગ.
અમારે ભવિષ્યમાં પાનનો ગલ્લો કરવો
એ ઓલો એ જ કરશે.
રુદ્ર ક્યાં બેહાડ દેવાનો?
જો આ બધા આવી ગયા છે અહીંયા. આજ રજા છે રવિવારની એટલે નહીં.
કોઈ ઓર્ડર દેવો હોય તો દઈ દેજો, ફ્રી ટાઈમમાં કરી આપ.
તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને સાડા છ એ જો દુકાનની વસ્તી કરી અમે અને હવે જઈએ છીએ ઘરે.
નિકા અંદર જવું હોય.
એક ઉંદેડા હોય ને અંદર, એટલે તમે એને ગમે એવી રીતે રાખો પણ એ જાત ઉપર આવી જાય. જો
મતલબ
જો હે ને. તો ચલો હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે જઈને પછી પ્લાન કરીએ કે ક્યાં બહાર જવાનું છે આપણે. તો મળીએ આપણા પાછા. ચલો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા? ટાઈમ તો ખબર નથી મને.
પોણા આઠ થવા આવ્યા.
પોણા આઠ અને અમે લોકો જઈએ છીએ બહાર શોપિંગ માટે એમ જમવા માટે. તો બધા થઈ ગયા છે મસ્ત મજાના રેડી, બાબલા જેવા. આ મારો હીરો,
આજે અમારે સુસ્મિતા સેન આવ્યા છે.
જો તમને બતાવી દઉં.
તો my love. આ તો શોર્ટ ખાલી મેં રાખી છે હો.
રેડી.
દિલબર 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 દિલબર.
આ તો શોર્ટ ખાલી રાખી છે મેં, આમ એવું લાગે જોઈએ કે અમે છે. જો આપણે
લિફ્ટ પણ આવી ગઈ. હાલો ખોલો. અને આ હું
ચલો તમે લોકો પહોંચવા આવ્યા છીએ. હવે પાર્કિંગ ગોતીએ છીએ, પાર્કિંગ ક્યાં છે અમારે?
અમે ઓલું કર્ણાવતી વાળું બંધ થઈ ગયું ને તો બીજું ગોતી લીધું.
હા, ગોતવાનું ટૂંકમાં અમારે
ગોતવાનું ટૂંકમાં, એના વગર જીવ ન હાલે.
એના વગર ન હાલે અમને. અમને ખાણી પીણી ને કપડા બે જ્યાં મળતા હોય ને ત્યાં મા દીકરી ગોતી જ નહીં અમે.
બે પડી જ ગયા હોય, હવે જોવાનું નહીં, ભલે કપડા કબાટમાં ન હમાતા હોય.
હા હા સરસ, ચાલો પહોંચી જાય પછી આપણે પાછા તમને હું બતાવી દઉં રહું ત્યાં. જો તો અમે આવી ગયા છીએ નહેરુનગર માર્કેટમાં.
હું જે બુકે લાવી ને એવું મોટી સાઈઝમાં બનાવેલો મળે.
છે ને મસ્ત મજા.
હમ
તો બજાર.
આયા અહીંયા
વાવ, હું હોટલમાં રોકાણી હતી ને આવું હતું આવું.
જો, મસ્ત મજાનું આર્ટ છે અહીંયા.
આમ
હું આમાં બહુ રેટો આવ્યું પેડા
હા, એ ઓલા છે.
રમકડા નાના નાના.
એ મસ્ત અને cute cute pretty pretty cup છે, સો પીસ કાર્પેટ, ઘણું બધું છે. અહીંયા પ્લાસ્ટિકની વસ્તુ છે.
આયુ તે પર્સ બતાવ્યું તેવું લીધું હોત. ચાલ,
મેં તને બતાવ્યું તું. આ તોપ.
આ બધું સેકન્ડ હેન્ડ છે બધું. અલમારી કેવી છે? ચેર.
અલમારી નથી બેના, છે વસ્તુ અંદર. આ ચેર જો, લાકડી. હમ રેડી લેવું છે બાપુજી હાટું? મમ્મી, ટ્રે જો ને, ટ્રે મસ્ત છે.
કે વાર વાળું હે.
ના, આગ નથી બેટા, એમાં સાઈપો જ નથી કંપની વાળાએ.
હમ
કાસકો
આ બહુ હારા.
આના કેટલા ભાઈ ટ્રેના?
લેડી
तीन सौ पचास पचास रुपए का डिस्काउंट आएगा सिस्टम का आएगा।
લેડી શું દેખા?
તો તો લેવું નહીં, હું પૂછવાનું
જો,
મસાજર છે, પગના તળિયામાં ને બધી ફેરવવાનું.
એ આ હે.
બધા ઈ જ છે બેટા, બધા ઈ જ છે, મસાજના જ છે,
આ હું એમાં
આ ચમચા છે.
અહીંયાથી થાય.
ચમચા જ છે, ચમચ્યું નથી.
તાતણું હોય ને, તાતણું ગાંધી બાપુ જે કરતા ને,
ગાંધી બાપુજી
આ જો સાયકલ.
સાયકલ સાયકલ મારી
આયુ ચમચા જ છે, આમાં ચમચ્યું નથી,
ના, ચમચો તો નથી. શું કરશો?
ચમચ્યું નથી.
ચમચી નથી અહીંયા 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 ના હોય ચમચી. કચ્છમાં હાડી મળે.
આ સોફા.
અરે
મમ્મી,
હવે પ્લેસ કે તો
મારું ફેવરિટ પ્લેસ છે આ.
તો હવે આવી ગયા છીએ શોપિંગ શૂઝ સેક્શનમાં.
સાઈઝ સાઈઝ નાની.
મસ્ત મજાના શૂઝ છે.
આવી કુર્તી પહેરી હોય સારી લાગે એટલે.
હમ રુદ્રભાઈના ફેવરિટ નહીં રુદ્રી? અમારા રુદ્રના ભાઈના ફેવરિટ લાઈવ ઢોકળા. જો એક પ્લેટ આવી ગઈ છે અને તમે જોઈ શકો છો ખાણી પીણી બજાર. અમદાવાદ વાસીઓને છે ને ઘરે ખાવું જ નહીં ગમતું.
આપણે આવી ગયા એમાં.
હા, આપણે તો હપ્તામાં એક જ વાર આવીએ.
રવિવારે એ પણ.
હા, એ રવિવારે આપણે આવીએ. શું થયું? અમારા હિરેન જે આવી ગયા.
ચાલો ઢોકળા.
તો નેક્સ્ટ આપણે આવી ગયા છે વડાપાવ અને દાબેલી. રુદ્રભાઈને ખાવી હતી દાબેલી અને અમારે ખાવા હતા વડાપાવ. અને આયુષી બેન જો અમારા મળી ગયા છે કસ્ટમર રોજના. તો જો એની જોડે વાત કરે છે એને ડેડીને બંને છે ને, બરોબર. અને ચલો ફટાફટ વડાપાવ આપણે ખાઈ લઈએ. ચલો જો બધા જમી કારવીને નીકળી ગયા છીએ બહાર અમે. હલ્દીરામ હલ્દીરામ
ઠંડી લાયો.
છે ને મસ્ત મજાનું જમી લીધું છે. છોકરાઓ અમે છોકરાને કઈ ખાવું હશે તો પાછું ખવડાવશું.
લે પકડ તો.
અમારા બેનનું પૂરું નહીં થાય એટલે આપણા
ઓલી આગળની બજારમાં જતા.
ડેડી,
અમારા બેનનું તો પૂરું હવે.
પાણી ના
ચલો તો આગળની બજાર છે ત્યાં જઈએ આપણે, ત્યાં શું છે એ ટેસ્ટ કરીએ.
લાવ પાણી.
ત્રીજો ઓર્ડર
બીજો હે બીજો મોમો બીજો
મોમોસ. મોમોસ કોના ફેવરિટ છે? રુદ્રના તો ફેવરિટ નથી તો કેમ ના બોલ્યો?
બહુ છે.
મેં કીધું ફેવરિટ છે. અને આવી ગયા છે બીજી ખાણીપીણી બજારમાં. ત્યાં તે હાઈફાઈ છે અને આ છે મિડલ ક્લાસ માટે છે. ચોથી આઈટમ આવી ગઈ છે ઘૂઘરા, મસાલા ઘૂઘરા. કેવા છે
ઘૂઘરા હે બોલ તું ઘૂઘરા, હું ઘૂંઘરા સમજો.
ઘૂઘરા? તો બોલી તમે શું સમજ્યા? ઘૂઘરા નહીં, ઘૂઘરા.
મસ્ત
થાંભલો આડો આવે. હા હા, રેડી.
રેડી.
ઝૂમ કર.
ના હવે
હા, લે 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 લે.
તું લે આ બચાવ કરે બોલતો નહીં,
હા.
હવે બોલશે નહીં.
બોલવાનું તમારી. નરેશ કેમ ઉતારતો હોય ને?
હવે નલેશ વાલી
વાલી.
ચાખો જી, ટ્રાય કરો જી, ફૂંક મારજો.
મને ગરમ જ ભાવે.
ચમચી ગયું યાર ડેડી.
કચ્છ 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 કચ્છ.
મારે કઈ નથી બોલવું. હું હકીકતમાં હમણાં રિટર્ન લે ભાઈને કહેવાનો જ હતો. મેં કીધું પેલા ચમચી તમે ક્યાંથી લાવો છો? મેં કીધું જો બોલીશ ને તો હમણાં ડખો થાય, એટલે હું કઈ ન બોલું.
ઘરે જઈને નખો થઈ જાય.
મસ્ત ગળું ખુલ્લી જાય એવો હે ને.
મને ભાવ એવો જ છે, મને ભાવ એવો જ છે.
શરદી ખુલ્લી જોઈએ મૂળ વાતી આયા. થાનત.
ઘરે જ બનાવો પેલા, મસ્ત.
તો મસ્ત મજાની શોપિંગ થઈ ગઈ છે, ખાણીપીણી થઈ ગઈ છે બધી મસ્ત મજાની. અને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. તો રુદ્ર અને એના ડેડી ને આયુષી ત્રણે ગયા છે ગાડી લેવા માટે પાર્કિંગમાં હતી. તો આપણે જોઈએ ગાડી લઈને આવે પછી આપણે લોકો જઈએ ઘર તરફ. તો ચાલો આપણે મળીએ પાછા. જોઈ લેજો અહીંની ખાણીપીણી ને બહુ સરસ છે બધું. તમે આવો ના આપી અમારી નહીં. તો ચલો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. બહાર ગયા હતા, એવા ફ્રેશ થયા અને ઘરે આવીને જો થોડા ઘણું કામકાજ હતું એ પતાવ્યું આપણું. અને બસ જો આજ સુધી તો એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.